જી, તો સૌથી પહેલાં તમામે તમામ લોકપ્રિય ન્યૂઝના તમામે તમામ દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ છે યુવા કથાકાર તેજસભાઈ રાજગોર અને મૂળ ગામ અમારું છે માંડવી તાલુકાનું ગુંદિયાળી ગામ, પણ હાલમાં મારું પોતાનું રહેવાનું ડોંબિવલી મુંબઈમાં છે અને મારો પરિવારનું જે રહેવાનું છે એ પદમપુર ગામની અંદર લક્ષ્મીનારાયણના પૂજારી તરીકે મારા પિતાજી કાર્યરત છે.
જે આપ ક્યારથી છો?
જી, તો મારો જન્મ અઠ્યાવીસ ચાર બે હજાર બેના થયેલો છે અને આજે મારી ઉંમર ત્રેવીસ વર્ષની છે. મારો પ્રાથમિક અભ્યાસની વાત કરું તો મેં અમારા ગામ પદમપુરની અંદર એકથી કરીને સાત ધોરણ સુધીનો અભ્યાસ કર્યો. ત્યારબાદ આઠમું ધોરણ મેં મસ્કા રાજગોર બાળાશ્રમ ખાતે રહીને કર્યો છે અને ત્યારબાદ નવમા પછીનું મારું જે માધ્યમિક શિક્ષણ છે એ મેં માંડવી સ્વામિનારાયણ સંસ્કારધામની અંદર રહી, ગુરુકુળની અંદર રહીને મેં અભ્યાસ કર્યો છે. અને બારમા પછી ત્રણ વર્ષ કોલેજના મેં Mandvi Sheth Surji Vallabhdas arts and commerce college Mandvi ખાતે બીએ વિથ ગુજરાતી સાથે કર્યું છે. અને ત્યારબાદનું જે બે વર્ષનો મારો માસ્ટર્સનો કોર્સ છે એ મેં મુંબઈ યુનિવર્સિટી મુંબઈ ખાતે રહીને કરેલ છે. કથાકાર તરીકે મારી સૌથી પ્રથમ કથા એટલે અમારા જ ગામ પદમપુરની અંદર પચીસ પાંચ બે હજાર ને ચોવીસ, એટલે આજથી એક વર્ષ પહેલાં મેં કથાકાર તરીકેની મારા કારકિર્દીની શરૂઆત મારા વડીલોના, મારા પિતાજીના અને મારા ગુરુજીના અને ગુરુજનોના આશીર્વાદ થકી આજથી એક વર્ષથી હું કથા કરું છું.
ને આજે આટલી નાની ઉંમરમાં જ્યારે વ્યાસપીઠ ઉપર બેસો છો ત્યારે કેવી લાગણી અનુભવો છો ખાસ કરીને?
જી, વ્યાસપીઠ ઉપર એક બેસવું એ તો આમ બ્રાહ્મણના ગુણધર્મની અંદર જ હોય છે, બ્રાહ્મણના લોહીની અંદર એ વસ્તુ હોય છે. પણ મારા વડીલો પણ એ વ્યાસપીઠ ઉપર બેસી ચૂક્યા છે અને આજે એમની જે પરંપરા છે એને હું નિભાવી રહ્યો છું. એટલે ખરેખર મને જીવનમાં એક એવું સપનું હતું મારા પિતાજીનું કે વ્યાસપીઠ ઉપર મારો દીકરો બેસે અને એ વ્યાસપીઠ ઉપર આજે હું બેઠો હું ત્યારે મને ખરેખર એમના માટે અને મારા માટે પણ ખરેખર ખૂબ ગૌરવની લાગણી અનુભવાય છે. અને ભગવાનનો હું આભાર માનું છું કે મને વ્યાસપીઠ ઉપર બેસી અને સેવા કરવાનો મને મોકો આપ્યો. જી, ઘણા બધા લોકોનું એવું માનવું હોય છે કે ધર્મ અલગ છે અને વિજ્ઞાન અલગ છે, પણ મારું એક સનાતન ધર્માવલંબી તરીકે એવું માનવાનું છે કે ધર્મ અને વિજ્ઞાન એ બે અલગ વસ્તુ નથી.
કોઈ વખતે અનુભવી નાખે
ધર્મ અને વિજ્ઞાન એ એક જ વસ્તુ છે. ધર્મ છે એ એક મોટું વડનું વૃક્ષ છે, તો વડના વૃક્ષની અનેક ડાળીઓ હોય, એમાંની એક ડાળી એટલે વિજ્ઞાન છે. એટલે વિજ્ઞાન અને ધર્મને હું અલગ અલગ રીતે નહીં પણ એક જ રીતે જોઉં છું. અને એ વસ્તુ આપણે આપણા સનાતન ધર્મની અંદર જોઈ જ શકીએ છીએ, આપણા વૈદિક સંસ્કૃતિની અંદર જોઈ શકીએ છીએ કે જે તમામે તમામ આપણા રીતિ રિવાજો હોય છે એ ક્યાંક ને ક્યાંક વિજ્ઞાન સાથે સંકળાયેલા જ હોય છે. એટલે ધર્મ અને વિજ્ઞાન એ બંને અલગ નથી, પણ હું એક જ રીતે જોઉં છું.
તો આપણે એમ કહી
જી, એક ગાડાના બે પૈયા સમાન છે, એક સિક્કાની બે બાજુ સમાન છે, એક વડની બે ડાળી સમાન છે ધર્મ અને અ, વિજ્ઞાન. એટલે હું બંનેને એક જ રીતે જોઉં છું.
જો ધર્મ
જી, તો જ્યારે પણ હું વ્યાસપીઠ ઉપર બેસું છું, હું શું કે ગમે એ વ્યાસ હોય, એને એક વ્યાસજી તરફથી અમારા ભાગવતજીની અંદર શ્લોક આવે છે, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃતો દ્રષ્ટાંતો કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. એટલે વક્તા કેવો હોવો જોઈએ કે જે હિસાબના શ્રોતા હોય એને પોતાના આંખોના કિરણો વડે આઈ કોન્ટેક્ટથી પકડી લે કે હા, આ આ પ્રકારનો શ્રોતા છે. તો એને જે ભાષામાં સમજાવી શકતા હોય એકદમ સરળ ભાષાની અંદર, દ્રષ્ટાંતો કુશલો ધીરો, એટલે દ્રષ્ટાંત એકદમ કુશળતા સાથે, જેમ આપણે ભોજન ખાતા હોઈએ પણ એ ભોજન ઉપર આપણે છાશ પીએ ત્યારે એ આપણું ભોજન કોળિયું અંદર ડાયરેક્ટ ઉતરી જતું હોય છે. એ જ રીતે જે દ્રષ્ટાંતો છે એ છાશ સ્વરૂપે હોવા જોઈએ, જેથી કથારૂપી જે આહાર છે એ જાતકની અંદર ઉતરી જાય. એટલે અમારી એ જ કોશિશ રહેતી હોય કે સામેવાળી ઓડિયન્સમાં જો ભણેલ ગણેલ વર્ગ હોય, યુવા વર્ગ હોય, અમારી પેઢી હોય, યંગ જનરેશન હોય, તો મારો પ્રયાસ એવો છે કે એમને એ રીતે, કારણ કે આજની જે પેઢી છે એને ડાયરેક્ટ આપણે ધર્મ સમજાવી દેશો તો એ સમજવાના નથી, એને એની રીતે સમજાવવું પડશે. એને વૈજ્ઞાનિક રીતે તર્કો આપીને કે આપીને કે વિજ્ઞાન અને ધર્મ કઈ રીતે એક છે એ રીતે સમજાવીએ છીએ. જ્યારે થોડો ઓછો અનએજ્યુકેટેડ વર્ગ હોય, જેમ કે આપણા વડીલો હોય, ભલે ભણેલા નથી, ગણેલા ગણાય છે, પણ જ્યારે ભણતર ન હોય તો એમને આપણે એક ભાવપૂર્ણ રીતે કે એ ભાવપૂર્ણ રીતે એમની અંદર એ સિદ્ધાંતો છે એ ઉતરી જાય એવો અમારો પ્રયાસ રહેતો હોય છે.
ખાસ કરીને જ્યારે આજે સનાતન ધર્મને આપણે કહીએ ટકાવી નાખનાર આ વ્યાસપીઠો છે, ત્યારે જે આપ વાત કરી રહ્યા છો કે કેવી શું તમે જોઈ રહ્યા છો આજના યુવા વર્ગને એની અંદર?
આજનો જે ભારતનો યુવા છે એ એવું છે કે આજનો ભારતનો જે યુવાન છે, ભારતની પાસે જે યુવા પેઢી છે દુનિયાના કોઈ દેશ પાસે નથી. આજે દુનિયાની અંદર તમે જોશો ને તો જન્મનો દર ઘટવા લાગ્યો છે. દુનિયા પાસે આજે યુવાનો નથી, જ્યારે ભારત પાસે એકદમ અડીખમ યુવાનો છે. એટલે આવનારું જે એકવીસમી સદી કહેવામાં આવે છે ને, ઓગણીસમી સદી હતી અમેરિકાની, વીસમી સદી હતી ચીનની, અને આજે એકવીસમી સદી છે ને એ ભારતની છે. અને ભારતની સદી ક્યારે બનશે? જ્યારે ભારતનો યુવા આત્મનિર્ભર હશે, ભારતનો યુવા પોતાની રીતે સક્ષમ હશે, ત્યારે જઈ અને ભારત માટે આ સદી છે એનો વિશ્વગુરુ ભારત બની શકશે. એટલે યુવાધન છે એ કોઈ અવળે રસ્તે, કોઈ વ્યસનોની અંદર, કોઈ ખોટા કાર્યોની અંદર ન પરોવાઈ જવાય, જેથી કરીને આપણું યુવાધન વેડફાઈ ન જાય. અને બીજું એ કે આપણે ઘણી બધે ઠેકાણે જોયું છે કે ભારતની અંદર સારું એવું એ ભણે ગણે અને પછી વિદેશની અંદર ભણવા જાય અને પછી ત્યાં કને જ રહી જતા હોય છે. હા, ઠીક છે, બે પાંચ વર્ષ દસ વર્ષ ત્યાં તમે રહી આવો, પણ પછી તમારી માતૃભૂમિની સેવા માટે તમારે અહીંયા આવવું જોઈએ, કારણ કે જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી. તમારી માતૃભૂમિ છે, તમારી જે જમીન છે એની ઉપર પણ તમારું એક જાતનું ઋણ રહી જતું હતું, એ ચૂકવવા માટે તમે અહીંયા આવો અને મા ભૂમિકાની પણ તમે સેવા કરો, તો જ આપણો ભારત છે એ આ એકવીસમી સદીનો વિશ્વગુરુ બની શકશે.
બ્રાહ્મણ એટલે બ્રહ્મ કહેવાય,
યસ
બ્રહ્મદેવ કહેવાય.
જી,
આજે આપણી ભારતની ભૂમિ ઋષિ મુનિઓની ભૂમિ છે, બહુ પ્રાચીન, અને જે આપણે કહીએ કે જેની અંદર દરેક ગ્રંથો લખાણા છે, સાથે સાથે ઔષધો પણ એટલી જ છે, ધર્મ સાથે સાંકળીને પણ લોકો સુધી પહોંચાડે.
ભૂમિ છે. જી
ત્યારે આજના જે આપણે કહીએ બ્રહ્મદેવ છે, જેમ સનાતનને આજે આપણે કહીએ પીરસી રહ્યા છે, લોકોની અંદર સંસ્કૃતિને ટકાવી રાખવા માટે જે અથાગ પ્રયાસ કરે છે, એને કઈ રીતે જુઓ છો?
જી, હમણાં જ તમને ખ્યાલ હશે તો એક ઉત્તર ભારતની અંદર ઇટાવામાં એક એવી ઘટના બની ગઈ કે જ્યાં કોઈક અન્ય જ્ઞાતિની વ્યક્તિ હતો, એ વ્યાસપીઠ ઉપર બેસી અને ભાગવત કરતા હતા અને પછી એના ઉપર ખૂબ ઝાઝો વિવાદ આવ્યો. મને એ વિવાદની અંદર જવું પણ નથી, પણ જેમ દરેક વસ્તુની એક લિમિટ હોય છે, દરેકે દરેક વ્યક્તિને આપણે આર્મીના જે સિક્રેટ છે એ નથી બતાવી દેતા. એ જે આર્મીનો માણસ હશે એને જ એ સિક્રેટ બતાવશું અને એને જે વસ્તુ મિસાઇલ ફાયર કરવી હશે તો આર્મીવાળી વ્યક્તિને જ અધિકાર છે. એ જ રીતે ધર્મને ટકાવી રાખવું હશે કે ધર્મની કથા કરવી હશે તો એના માટે અધિકાર વેદવ્યાસજીએ જે લખ્યા છે એ અધિકારો બ્રાહ્મણોને આપવામાં આવ્યા છે. અને અન્ય જાતિને પણ જેને પોતાની સત્સંગ તરીકે, પોતાના આનંદ તરીકે કરવી હોય કથા તો કરી શકે છે, પણ પિતૃ મોક્ષાર્થે યા તો જે વ્યાસપીઠ ઉપર બેસવાનું છે એનો અધિકાર તો વેદવ્યાસજીના કહેવા પ્રમાણે, કારણ કે એમને બધા પુરાણો લખ્યા છે અને એ એવું કહે છે કે વેદવ્યાસજીની પીઠ ઉપર બેસવાવાળો બ્રાહ્મણ હોવો જોઈએ. અને આટ આટલા વર્ષોથી બ્રાહ્મણોએ જ આ વસ્તુને ટકાવીને રાખી છે. જ્યારે તમે આપણે જોતા હશો કે નાલંદા અને તક્ષશિલા બળી, તેમ છતાં આપણું કેટ કેટલું સાહિત્ય બળી ગયું, તેમ છતાં આજે આપણી પાસે આટ આટલું સાહિત્ય છે, તો આપણે એ બ્રાહ્મણોનો ખરેખર આભાર માનવો જોઈએ અને જે વ્યાસપીઠની ગરિમા છે ને એને ટકાવીને રાખવી જોઈએ.
આટલી જે આપને જ્ઞાન છે ખાસ કરીને, અને આટલા આગળ વધ્યા છે, બહુ નાની ઉંમરમાં આટલા આગળ વધ્યા છે, કોને શ્રેય આપશો?
જી, શ્રેય તો સૌથી પહેલો તો મારા પિતાજીને, મારા માતાજીને, એમના આશીર્વાદ અને એમના સંસ્કારો થકી. પછી બીજો શ્રેય મારા હું ગુરુજીને આપું છું. ત્યારબાદ ત્રીજો શ્રેય છે એ મને એવું લાગે છે, મારું પર્સનલ એવું બિલીફ છે કે કાંઈક પૂર્વજન્મની અંદર જે સંસ્કારો હશે એ ફરી પાછા અહીંયા આવ્યા છે. તમે જોયું હશે, નાનો બાળક હોય ને એ ધાવણ શીખીને નથી આવ્યું, કઈ રીતે ધાવવું એને ખબર નથી હોતી, પણ તેમ છતાં એ જન્મતા વેત ધાવા લાગે છે. કાં? કારણ કે એની પાસે પૂર્વજન્મના સંસ્કારો છે. પૂર્વજન્મની અંદર એને ખબર હતી કે આવી રીતે હું ધાવણ ધાતો હતો, એટલે એ સંસ્કારો એની પાસે હતા. એ જ રીતે આજે જે કંઈ પણ મને છે જ્ઞાન, તો હું ન કહી શકું, હજુ હું આ પંથમાં પાપા પગલી કરું છું, પણ જે કંઈ પણ મને આવડે છે એ કાં તો પૂર્વજન્મના કાંઈ કર્મો હશે અને પૂર્વજન્મના કાંઈક સંસ્કારો હશે, એના લીધે આજે આ વસ્તુ છે. અને બીજો તો જે પૂર્વજન્મના કર્મોના લીધે જ મને આ પરિવાર મળ્યો હશે અને મને મારા સદગુરુ મળ્યા હશે અને એમના આશીર્વાદના લીધે જ અહીંયા છું. એટલે જે કાંઈ પણ છું એ હું ભગવાનને, મારા ઈષ્ટદેવને, મારા માતા પિતાને, મારા ગુરુજીને અને પૂર્વજન્મના કર્મોને શ્રેય આપું છું.
શું સંદેશ આપશો લોકોને?
જી, તો સૌથી પહેલાં તો આજની જે યુવા પેઢી છે, મારા યુવાનો ભાઈઓ બહેનો છે, એમને તો પહેલો તો હું એ જ સંદેશ આપીશ કે ખોટા રસ્તે જે આપણા પંચ મહાપાપો કહેવામાં આવ્યા છે, એક દારૂ છે કે જુગાર છે કે માંસાહાર છે કે પરસ્ત્રીગમન છે કે ચોરી છે, એ એ પ્રકારના વ્યસનોની અંદર જશો નહીં. કારણ કે એ વ્યસનો અને એ ખોટા રસ્તાઓ એવા છે, તમારા કર્મફળના આખા સિદ્ધાંતને બગાડી નાખે છે, આખી બેલેન્સને એ ખોરવી નાખે છે. એટલે એક તો એની અંદર તમે જશો નહીં અને ગમે એક જગ્યા પકડીને રાખો. ગમે એક તમારો ઈષ્ટદેવ હોય યા તો તમે જીવનમાં ગુરુ કર્યા હોય તો એ ગુરુ મંત્રને પકડીને રાખો, પણ ગમે એકને વસ્તુને પકડીને રાખો. એકો બ્રહ્મ દ્વિતીયો નાસ્તિ, બ્રહ્મ એક જ છે, પરમાત્મા એક જ છે. તમે આજની તારીખમાં ઘણે બધે ઠેકાણે એવું જોવા મળે કે ચાર દિવસ આપણું કામ થાય છે તો અહીંયા જાઓ, અહીંયા કને કામ નથી તો ત્યાં જાઓ, ત્યાંથી વળી કોઈક નવું ધામ આવશે તો ત્યાં જાઓ. એવું તમે ન કરો જીવનની અંદર. એનાથી તમે મનની અંદર પણ ચંચળતા આવી જાય છે ને તમારા જે ઈષ્ટદેવ પ્રત્યે તમારો ભાવ છે ને એ પણ પછી ઓછો થઈ જાય છે, તમારી શ્રદ્ધા પણ ડગી જાય છે. એટલે જ્યાં એક વસ્તુ પકડી લો અને પછી મરતા દમ સુધી એ વસ્તુને, તમારો ઈષ્ટદેવ છે કે તમારો ગુરુમંત્ર છે એને પકડીને રાખો. મહેરબાની કરીને જે મનને ચંચળ કરીને અહીંયા અહીંયા ભટકવાના રસ્તા છે એના કરતાં ગમે એક સત્યને પકડીને રાખશો ને તો ઓટોમેટિક એ સત્ય આવીને પણ તમારું કામ કરી જશે.
બહુ સારી વાત કરી.
જી
એનાથી બીજો એક પ્રશ્ન મારો મગજની અંદર આવી ગયો કે જ્યારે આજે આપણી આપણે કહીએ ને ઋષિમુનિ જન્મભૂમિ છે, આ ભૂમિ છે, ખાસ કરીને આજની જે પ્રજા છે એ પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ જઈ રહી છે, એને ફોલો કરી રહી છે.
જી જી જી
જ્યારે પાશ્ચાત્યના લોકો છે એ આપણી સંસ્કૃતિને અપનાવી રહ્યા છે.
સંસ્કૃતિ ભારત તરફ.
તો તમે શું કહેશો એ લોકોને?
જી, એની અંદર તો એવું છે કે સ્વામી વિવેકાનંદજી છે ને એ એવું કહેતા કે માણસની પહેલાં તો બેઝિક જરૂરિયાત હોય, જે મુખ્ય જરૂરિયાત હોય, રોટી, કપડાં, મકાન, એ જરૂરિયાતો પૂરી થાય એના પછી એ માણસ જે મોજ શોખ છે કે જે એના હરવા ફરવાનું છે કે દારૂ પીવો, આ તે બધા જે પણ પ્રકારના છે એની તરફ જાય ને એ બધું એ ભોગવી લે ને એટલે પછી એને એવું સૂઝે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, મારું અસ્તિત્વ શું છે. પછી એ વસ્તુ એ ગોતવાનો પ્રયત્ન, શોધવાનો પ્રયત્ન કરતું હોય છે. ભારત પાસે પહેલેથી એ વસ્તુ હતી એટલે આપણું જે વેદ છે, આપણું જે વેદાંત છે, આપણા જે શાસ્ત્રો છે, એટલે ભારતનું અધ્યાત્મ આટલું પ્રબળ હતું જ. પણ આપણા દુર્ભાગ્ય કે અંગ્રેજો આવ્યા અને અંગ્રેજો આવ્યા અને દોઢસો બસો વર્ષ પહેલાં, એનાથી પહેલાં મુગલો લગભગ એક હજાર વર્ષ સુધી ભારત દેશ ગુલામ રહ્યો અને એના પરિણામે જે ભારત દેશનો સોને કી ચીડિયા એક સમયે કહેવાતું એ આખું વેરવિખેર થઈ ગયું. અને પછી આઝાદી પછી પણ તમે જોયું હશે કે તંત્ર બરોબર ન રહ્યું, જેના લીધે આપણે આજે આટલા પાછળ પડી ગયા. અને હવે એવું લાગે છે કે જે વિદેશી ધર્મ છે, વિદેશી લોકો છે, એને જે ભોગો ભોગવવાના હતા એ બધું ખૂબ ભોગવી લીધું અને એકદમ એને જલસા કરી લીધા. એટલે હવે એ લોકોને એવું જાગે છે કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું, એમ કરીને એ ભક્તિ તરફ આવે છે. જ્યારે આપણે હજી વિદેશીઓ જેટલા સુખી થયા ને હજી આપણે એટલું સુખી નથી થયા, એટલે આપણી જે યુવા પેઢી છે હજી એને એમ લાગે છે કે આ વિદેશીઓ જે કરે છે એની અંદર કંઈ સુખ હશે, એની અંદર કંઈ શાંતિ હશે, એટલે એ જોવા માટે કરીને, એ એક્સપ્લોર કરવા માટેને કરી અને આપણા જે લોકો છે એ વિદેશી સંસ્કૃતિને ફોલો કરે છે. જ્યારે વિદેશી લોકો એ ખૂબ ભોગવી લીધું છે અને એમને પણ એ વસ્તુ જાણી લીધી કે હવે આની અંદર સુખ કે આની અંદર શાંતિ નથી, એટલે વિદેશી લોકો પરિણામે અહીંયા આવે છે અને આપણે હજુ એ વસ્તુને ભોગવી નથી શકીએ, એટલે આપણે એ તરફ જઈએ છીએ. પણ જેને કહેવાય ને સત્યમેવ જયતે, સત્ય છે એનો હંમેશા જય થવાનું છે. એટલે સત્ય છે એ ભારતનું સનાતન છે અને સત્ય છે એટલા માટે તો આટ આટલા વર્ષથી ટકીને રહ્યું છે. ભલે આપણી આજની યુવા પેઢી ગમે એટલી વખત એ બાજુ ચાલી જાય, પણ એક સમય એવો આવશે કે જ્યારે એ બધાએ જલસામાંથી, મોજ શોખમાંથી બોર થઈ અંતે તો અહીંયા જવાનું છે, અંતે તો સનાતન તરફ જવાનું છે.
મારું નામ જયંતિલાલ દયારામ રાજગોર.
જી, આજે આપનું કુળદીપક જ્યારે વ્યાસપીઠ ઉપર બેસી અને શ્રોતાજનોને ધર્મની વાણી કરતા હોય, પીરસતા હોય ત્યારે કેવો ગર્વ અનુભવો છો?
જી, મને ખૂબ આનંદ આવે છે અને ગદગદ જેને કહીએ ને કે મારી છાતી ફૂટે છે અને એવું થાય છે કે ખરેખર કોઈક મારા ગયા જન્મના કોઈક સારા પુણ્ય હશે એના લીધે આ મારો દીકરો આજે વ્યાસ ગાડ્યું અને જ્યોતિષના શાસ્ત્રોમાં પણ અને પારંગત છે. હું એટલો ભણ્યો નથી, માત્ર દસ પણ ના પાસ છું, છતાં પણ મારા છોકરોએ સવિશેષ ખૂબ અભ્યાસ કરી. મને તો હજી સમજી લો કે અભ્યાસના નામ ના આવડે એટલી એને ડિગ્રી મેળવી અને આજે મુંબઈ ડોંબિવલીની અંદર ત્યાં રહી અને સારા એવા કાર્યો કરે છે. પણ એની જ્યારે નાનો હતો અને હું ભાગવત કથા પદમપુરમાં પ્રથમ કરી આજથી લગભગ સોળ વર્ષ પહેલાં, ત્યારે પણ એણે કીધું કે હું તમારા ભેગો જ રહીશ, વ્યાસપીઠ ઉપર રહીશ. ને એના બાજુમાં રહીને એ મારી હું કથા વાંચતો એટલે ભાગવત અને એ શ્રવણ કરતો અને એના ફલ સ્વરૂપે ત્યારથી એને લગ્ન હતી. પછી ગત વર્ષે મહિલા મંડળ આયોજિત, એના પછી મુંબઈ, હરિદ્વાર અનેક સ્થળોએ આ કથાઓ કરી છે અને મને અતિ આનંદ છે. અને મારો નાનો દીકરો છે એ પણ કર્મકાંડ કરે છે અને એ મારા મને શ્વાસની તકલીફને કારણે થતું તો સેવા પૂજા પણ કરે છે. અને મારા માટે બંને દીકરાઓ જે છે બહુ સારો છે. આ મારું નાનું કુટુંબ છે, મારી એક બેબી છે એ પણ સુખી છે. અને મારા અંતરના આશીર્વાદ આ ચેનલના માધ્યમથી જે કોઈ સાંભળતા હોય એ તમામ ભારતવાસીઓ, ગુજરાતવાસીઓને શુભ આશીર્વાદ પણ છે અને મારાથી મોટા હોય એના મારા પ્રણામ છે.